શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે પાંચ જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે આપણા સુખ દુઃખ ભગવાનને કહીએ. તમે બધા સુંદર સેવા કરી રહ્યા છો, એમાં શંકા નથી. એવી જ સેવા અખંડ ચાલુ રાખજો, તેમાં જ કલ્યાણ છે. તેનાથી જ આપણે તરી જઈશું. જો કોઈ કંઈ એમ કહે કે આમાં શું વળવાનું, તેમાં શું વળવાનું, એનાથી શું થવાનું, તો એ તરફ લક્ષ આપશો નહીં. ભગવાનની સેવા જેટલી વધારે કરીએ તેટલી ઓછી જ છે. તે ખૂબ મહાન છે, અમર્યાદ છે. તેમના દર્શન થાય તે માટે સેવા પણ તેવી જ ખૂબ મોટી કરવી જોઈએ. તેમના દર્શન માટે એવી મોટી શક્તિ પણ આપણને જોઈએ. અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપીને શ્રીકૃષ્ણ ભગવાને વિશ્વરૂપ દર્શન કરાવ્યા. તેવી દ્રષ્ટિ આપણી પાસે નથી, પણ તે મેળવવાની શક્તિ આપણી પાસે છે. ભક્તિની પ્રગતિ એ ખરી શક્તિ અને તે માટે અખંડ નામસ્મરણ એ જ ખરું સાધન.
શ્રી રામપ્રભુ આપણા ઘરમાં વડીલ તરીકે છે એની ખાતરી રાખીએ. તેમને આપણા સુખ દુઃખ કહીએ. દિવસ દરમિયાન એકવાર પણ રામજીની આગળ ઊભા રહીને તેમને અનન્ય ભાવે શરણે જઈએ. દિવસ આનંદમાં જશે અને તમારું દુઃખ દૂર થશે. આપણા જ્ઞાન, શક્તિ, વૈભવ, સત્તા એમની આગળ કંઈ જ નથી, તો એ બધાને ભૂલી જઈને તેમની પાસે પ્રેમ માગીએ. દેવ, હું જે દર્શન કરું છું તે સર્વ બાહ્ય સ્વરૂપના, મને તારા ખરા દર્શન આપ. હું અવગુણ સંપન્ન હોઈશ, તારા દર્શન થાય એટલી સેવા મેં કરી નથી, પણ તું હવે મને ક્ષમા કર. દેવ, આજ પછી ગમે તે સંકટો આવે ને તોય મારા પ્રારબ્ધના ભોગ હું તારા નામના આનંદથી ભોગવીશ. જે કંઈ થવાનું હોય તે થવા દે, મારું સમાધાન ટકે અને તારા નામમાં મારો પ્રેમ રહે એટલી કૃપા તું કર. ખરેખર પરમેશ્વર ભક્તનું મન જોવે છે, તેનો ભાવ જોવે છે. બાકી તે તો તેની પાસે જ હોય છે. જે શ્રદ્ધાપૂર્વક પરમેશ્વરનું ચિંતન કરે છે તેને પરમેશ્વર પાસે જ છે અને મદદ કરવા માટે તે તૈયાર જ છે, એની તેને ખાતરી જ હોય છે. આપણી સામે બે માર્ગ છે, એક શ્રદ્ધાનો અને બીજો અનુભવનો. એક ગામ એવું હતું કે ચાલતા જઈએ તો ફક્ત ત્રણ માઇલનું અંતર અને મોટરના રસ્તે જઈએ તો દસ બાર માઇલનું અંતર. શ્રદ્ધા એ પગ રસ્તા જેવી છે, તે રસ્તે જઈએ તો ઓછું અંતર કાપવાનું રહે. મોટરનો માર્ગ એટલે અનુભવનો માર્ગ. મોટર રસ્તામાં કશે બગડી કે રસ્તામાં કશે કંઈ બીજી અડચણ આવી કે પ્રગતિ અટકી પડે છે. તે પ્રમાણે અનુભવમાં કંઈ ચૂક્યા કે પ્રગતિ અટકી પડે છે. તો શક્ય હોય તો આપણે શ્રદ્ધાનો માર્ગ પકડીએ. સદગુરુના શબ્દો પર વિશ્વાસ રાખીને શ્રદ્ધાથી અને પ્રેમથી નામ લઈએ. ભગવાનનું નામ સિદ્ધ કરી દે છે. એ સંતોનો જગત પર સૌથી મોટો ઉપકાર છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.